આ મારી ચામુંડા.
આ તાપી પડે હે ને, આ તાપમાં મોકલ્યો મને. જેવા ઉડિયા દાદા સોયલામાં મોકલ્યો તાપમાં એ તો વળી. પાવા પાવા. એ કાકા, એ કાકા, અલ્યા હું હુઈ રહ્યા તમે તો ભણે પડો તમે મને પાછા આપવા આયા તમે તો તાન.
હા, તો હું કરું? ભાત આપવા? હવે અત્યારે આવી ગરમીનું કયો ભાત આલવા આવે તને?
હા હા, કોણ આપવા આવેલો?
તાના કપા પી રહ્યો કે નહીં?
આ તો તાન મેં લ્યો તાન.
ચમ શું કરવા?
ભાત હોય તો ભૂખ લાગી હતી, ભાતે કોઈ લઈને આવ્યું, શું કરું પછી?
ભૂખ લાગી? અલ્યા તારા જેવડા અમે હતા ને ત્યાં તો અમારા ડોહો ભાત તો ભાત શિરોમણીએ કોઈ આલવા આવતું નતું.
અને આ તાપે કેવો લાગ્યો મને તો?
હવે તાપનું તું નહીં, કાળો બલાડા જેવો તો થઈ ગયો. હ,
હવે મારા ખાવું મને તો ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી ગયો.
ભૂખ લાગી હે? હવે બે કરતા હતા કાચી બનાવી હોય છે, ખાઈ લે.
હવે એનો શાક જબ્બર હતું હું તાન,
જબરું હતું ને, મેં તને કીધું કે અસલ શાક બનાવ્યું હે.
જબ્બર હતું. અને હું કહું એક વાત તો,
હું કહી
બાઇક લઈ આલો મને.
એટલે ભાઈ આ પેલી જૂની સાયકલ પડી ને એકલાસની, એ સાયકલ લઈને ફેરવ જા.
અને કોણ ફેવરો?
તું ફેવડી.
હવે મારી મને આ બધા છોકરા બાઇક લઈને ફરે અને હું સાયકલ લઈને ફરું?
અલ્યા તારા જેવડો હતો ને હું પેલા ખોખરા સાયકલ લઈને દહરીઓ કરતો હતો.
એ તો તમે કરો, મારે તો બાઇક લઈ આલો મને તો.
તું બાઈક લઈ આવો. કશું બાઈક બાઈક નહીં, સાયકલ લઈને હોત કરાવી તારે ફેરવવાની હે. બાઈક નું નામ લેતો નહીં જો તને કહી દીધું, નકર એવું ખર્ચે ને તારા બાઈક લઈ આલું.
મેં કહું બાઇક લઈ આલો મને, બાઇક લઈ આલો. એટલે જો મારે હેડીને જવાની તકલીફ ના પડે ને તમારે ભાત લઈને આવવાની તકલીફ ના પડે.
હા
અને ભાત લઈને ના આપું તો કોઈ નહીં, બાઇક લઈને જોયે તો પેલું ટોમી પાડી અને બાઇક લઈને આવતું રહે તો ખાવા કરે.
હા, આ રે ચોક જોઉં તું અત્યારે કપાસ તૈયાર.
એટલે પાહુ પાવા જવાનું હોય.
અત્યારે કપા પૈ અત્યારે બાઈક નહીં લાવવાનું?
બાઇક લઈ આવશો ખરા?
ઓહો ઓહો, લાવી આલે તને બાઈક. અત્યારે હું જઉં હમણાં ગામમાં.
હા હા, તો હું જાઉં હું જાઉં બરોબર પાવા, બાઇક લઈને જોઈને આવજો.
હા, બાઈક જોઈને આવું, તું જા. હો, હું હમણાં ગામમાં જવેલો જોઉં.
હા
અત્યારે પૈયા કપા
એ હાલો.
જાને જા, ખબર પડતી નહીં. બાઈક લેવું મને જો ને સોનો મનો કપા પાવા જા. અત્યારે ખરાબ બપોરે નીકળવા ગયો ઊંઘવા નહીં દેતો મને. હપુચો ઉપર જા હેડ. આખું ગોમ રખડી લાયો પણ તો બાઈક નો મેળ પડ્યો નહીં.
એટલે અમતાજી કેમ બબરતા બબરતા તો હો?
હા સોમાજી, અલ્યા જો તો ગોમમાં બાઈક નું પેલું એક પેલો ભત્રીજો રોજ બાઈક બાઈક કરે તે બાઈક જોવા જયો તો પણ ચો ગોમમાં મેળ પડ્યો નહીં બાઈક નો.
હા હા, તે તો તોય મેં નહીં પડે ને તે આપણે હ ઓવ ઓવ આપણે હા જોઈ દો ગમે.
ના તમારે હા બાઈક ના હોય જોઈ જો. હું આવું ઘેર જઈને મને ઓછી ખબર પડે, પેલો ભત્રીજો મારો પાવા ગયો તે આવે એટલે અમે બે જણા આવીએ બાઈક જોવા તમારું.
ઓવ ઓવ, હા હા, વાંધો નહીં.
હો ને, સારું હળો તાર.
હા હા, કશો વાંધો નહીં. એ હા હો.
હા
બાઈક તો સારું વેચ્યું બરોબર, સારું હપ્તાની ભરવાના બાકી બરોબર, એટલે એમ તને કહેવું નહીં, એટલે એક કામ કરવા દે મને ડાયરેક્ટ ઘેર જવા દે બરોબર. ઘેર જઈ અને હપ્તા ને બપ્તા એટલે બધું યા બધું ભરાય, હપ્તા ને બપ્તા બધું ભરાય, એટલે આપણે વખા ના આયા.
એટલે બાઈક જોઈને આવ્યો હું, આ લેવા જવાનું અત્યારે.
એટલે આપણે સાચું કેવું લે આવો તા.
હોવ હોવ. અરે સોમભાઈ, એ સોમભાઈ, અરે સોમભાઈ, આ સોમભાઈ,
હા
અરે ઊંઘી ગયા હા યાર તમે હા ને?
એટલે અહીંયા બપોરે શું કરે રામ તારે ખરા બપોરે યાદ આવો યાર.
એટલે ખરા બપોરે તમારો કઈ તો જો હું કે હું આવું માર ભત્રીજાને લઈને કપા પી દે એટલે બે હું નહીં મારા કોમ.
આવો બેહો બોલો.
આ ચિયું બાઈક હાલવાનું હોય? બે પડે હો બાઈક, બે પડે તમારે તો બાઈક આજુ હાલવાનું હોય એટલે ભત્રીજા જોઈ લે,
હા હા જો ચાલુ
જોઈ લે ચાવી હાલ,
એ આ તો હેડો હારો ડાયરેક્ટ
એને તો કહું તો તારે હું ઊભું રે તારે તારે વાત કરો હતી.
એવું હો. બાઈક તો બરોબર કાકા.
બરોબર હે ને?
હવ
કાળો એ તમારો ભત્રીજો હો અને બાઈકે કાળું સારું લાગશે.
એ જબર મેચિંગ થાય ને.
હા
હાવ.
એટલે આવું નહીં કહેવાનું સોમા કાકા હો.
અલે અને હું શું કહું, લે હલો તું જોયેલું બાઈક લે,
લે હા
હા
બોલો.
કેટલી કિંમત મેલી હે?
ત્રીસ હજાર રૂપિયા.
ત્રીસ હજાર રૂપિયા તો ના હોય યાર.
તમે બાઈક ખાલી જુઓ તો ખરા યાર. હજી હમણાં ત્રણ મહિના થયા વાપરે અને છોકરો રહ્યો ને એ સિટીમાં જતો રહ્યો.
હા, સિટીમાં જતો વાત સાચી, એના હું વીસ હજાર રૂપિયા હાલ દઉં.
ઉવ્વ. આ વીસ હજાર નહીં પચીસ એવા પચીસ હાલ દેજો કાકા. મને આ બાઈક ભારે મને ફાવતું નહીં.
વીસ હજાર રૂપિયા હાલું, લ્યો વીસ હજાર રૂપિયા પકડો, લ્યો બરોબર વીસ હજાર રૂપિયા જોઈ લ્યો, બરોબર વીસ હજાર રૂપિયા પૂરા યાર.
હા હજુ આ તો વીસ હજાર હી યાર, ના હી પૂરા યાર.
એટલે વીસ હજાર હા તમે ગણ લ્યો, વિશ્વાસ નહીં ગણ લ્યો.
હા ચાલુ જ છે કરવાનું. હું શું કહું, બીજા પોત હાલો ઉપર.
હા, બીજા પોચ જોશે લ્યો તાર બીજા પોચ.
ઉવ્વ ઉવ્વ.
પણ હું કહું પોચ આલું, બાઈક ના હપ્તા બપ્તા બાકી નહીં ને?
હા ના ના કશું નહીં દીધા,
ઓ ભાઈ એવા લોચા ના હોય, તમે કીધું તો આ પોચ ઈમાં આલું હું,
કશો વાંધો નહીં, તાર લઈ જજો.
કશું લોચા નહીં ને?
ના ના હું બેઠો હું તાર.
ઓ ને કઈ બાઈક વાળા ઉઘરાણી મારા ઘરે ના આવે.
એ હા તો કશો નહીં, પછી કરીશું તાર લાવ પોત.
કરીશું નહીં યાર, એવું ના ચાલે. તમે ચેવી વાત કરો, કરીશું નહીં નકર હું પૈસા બહાર નહીં લેવું, બાઈક લાવવા દો.
પણ ચોપડી તો હું લાઈન આલું ને તમને, પછી તમે વિશ્વાસ આવે કે નહીં આવે તો પછી લાવો તાર પહોંચ.
હા તો બરોબર. આ નોમે કરવાના એ તમારા નોમે ખર્ચે થ, બરોબર?
હા એ તો બધું થશે ભાઈ. હા હા કશો વાંધો નહીં. હા લાવ.
લો તારા પાંચ હજાર રૂપિયા હો.
હા હેડો. હા જઉં શાંતિ.
હા તો જઈએ તાર લઈને અમે હો.
હા તો આવી ગયા હી હે તઈ કા બધે કાચ તો જો રોજો. હા, જમ જમ પેટ્રોલનો કૂવો હોય તો એમને તો ખબર હે. અને હપ્તા તો પોચ બાકી પોચ, એમને ખબર નહીં. જડો હવે જવા દો, કરવા પૈસા ઘરમાં મીડ્યા દે તમારે.
બેહો બેસો હળો હવે.
એવું બરોબર હે ને?
બરોબર. અને હું કહું, આ કોનું બકર ઉડાડ્યું તમે?
હા, અલ્યા તું બાઈક થી પેલું એ રાખ ને, ચોક્કસ તું આ પૈસાની પૈસાની રમઝટ કરી રહ્યો હ.
કાલ તો પાછા કે પૈસા નહીં.
એ કાલની વાત ના કરે, અત્યારે તાર બાઈક આવી ગયું ને.
આવી ગયું, બેસજો હળો.
હા, બાઈક થી ધ્યાન રાખ.
હા બેસજો હળો.
અને આવડું મોટું બાઈક તને ફાવે ખરું?
ફાવો ફાવો બધું એ તમે બેસજો ને ખાલી.
તું ભોય ના નાખતો.
પછી બે જણા આઘાત પડશું ને આપડે કાકો પતે જવું હતો.
ચેવડું મોટું બાઈક હમણું પાડા જેવડું.
બેસજો હળો.
લે એ ઉભો રે, ઉભો રે.
કાકા શું કરો તમે તો?
આ આવડું મોટું બાઈક તને આવો બાઈક શીખે તોય ગમે હતા ને, જબર મજા આવે તે.
જબર મજા આવે. અલે આ કાકા
હા, શું થયું?
પેટ્રોલ તો હોય ને બહુ, પેટ્રોલ તો બહુ હોય ને.
હા, પેટ્રોલ નહીં તા હું જોઈને તા તું બધું તને મેં ચેક કરવાનું તો કીધું તું.
ના મુકો પણ પોકી જશે.
પોકી જ હતી.
હું કહું તે પૈસા આલો મને.
લે તારે સો રૂપિયો પુરાતો હોય,
એટલે સો રૂપિયા ના ચાલો, અમારે સો રૂપિયા પેટ્રોલ ચાલે ના ચાલે.
સો રૂપિયો ના ચાલે તને જોતો ને.
આ તો પાડો હો જોવા ખરા તમે. સો રૂપિયા પેટ્રોલ ચાલે
હજુ તો લાય મુહૂર્ત કર્યું હે ને તું અત્યારે હો હો ના ખર્ચા કર, ખબર જ નહીં પડતી. આ આવું આવું તને તોય પસંદ આવે હ.
બરોબર ચાલે. લાવો બીજા સો બસો રૂપિયા લાવો, લાવજો હજુ.
આ લે તાર સો રૂપિયા આ જઈ પુરાય નાય.
સારું ચાલો હું આવું.
એટલે પછી માતાજીને રિટર્ન લઈ જઈએ ને ચોલા બોલા કરીએ.
એ હાર હા
હો, જઈ પેટો બેટો પુરાય નાય.
એ હાર.
સારું હેર.
એ અલે આ પેટ્રોલ પતી ગયું લે. મારે ચાલુ નહીં થતું. જવા દે હેડ ને તને તો પેટ્રોલ પંપ આખો.
જીરો ચુમ્માલીસ આઠ એ એરી સ્પ્લેન્ડર હ, એરી પકડવાનું હ. અને
એનો એક જ હપ્તો બાકી ને પણ યાર
હા, એક ના બે હપ્તા બાકી હ. અને પલ્સર હ દસ તેતાલીસ, દસ દસ તેતાલીસ, દસ તેતાલીસ પલ્સર હ, એના બે હપ્તા ચડેલા એના.
એ નતું પલ્સર
શું કીધું?
આપણે ખેંચી લેવો.
હા, એટલે ચેક કરતો રહેજે.
તમે ચિંતા કરશો નહીં.
દસ તેતાલીસ પાણી જોજે. આવી પકડ.
વારે
ઉભો રે.
એ
એ ઉતર ઉતર ઉતર, બાઈક ઉતર.
એ સાહેબ,
આર્યું છે.
એ ચાલ ટમાટો
એ સાહેબ,
ચાવી મેલ ચા અરે ચાલ.
ચાલ ને સાહેબ. સાહેબ પણ શું થયું સાહેબ?
શું થયું?
હા સાહેબ, શું થયું? સબ સાહેબ
હપ્તા ભર્યા નહીં હોવાના હજુ?
અરે હપ્તા ભરી દીધા યાર.
સાહેબ ભરી દીધા ને બધા હપ્તા.
બે હપ્તા બાકી હે.
ના સાહેબ,
અરે પમદાર જ ભર્યો
બાકી હે
ના ભાઈ, પણ હપ્તા ભરી દીધા સાહેબ.
હપ્તો.
પણ
એટલે શું કરવાનું? તમારે પૈસા આલવાના, બાઇક લઈ જઈએ?
પણ સાહેબ અમદાવાદ ભર્યો.
પણ હપ્તો પમદાર જ ભર્યો હજુ તો.
પમદાર નહીં ભર્યો, હું બાકી બતાવવા નહીં દેખાતું તો ગયું. એ આવું હ
કશું કરવું નહીં.
અલ્યા
આગળ હું બાઈક સાઈડમાં કરી દઉં.
આવું આ આ આ નહીં બોલતું નોમ આવું હ.
તે હવે શું કરશું?
એટલે શું કરવાનું? તમારે બાઇક લેવાનો પછી હપ્તો ભરવાનો?
બરાબર, હું કહું
હાલ તો ઘરે જવાનું એટલે બાઈક તો લઈને જ જવું પડશે,
હા તો
બાઈક તો લઈને જવું પડશે.
નક મારા બાપો મને મારશે યાર.
પૈસા લાવો, હળો પૈસા લાવો.
ઓહો સાહેબ,
બે હપ્તા બાકી, બે બે હજારના બે હપ્તા, ચાર હજાર રૂપિયા લાવો અને બાઇક લઈ જાઓ.
બાઈક જવું તો પૈસા આલો અને બાઈક ના લેવું પૈસા ના આલશો, એવું કરો પછી. સાચી વાત કે ખોટી વાત?
બાઈક તો લઈ જવું પડે ને, મારા બાપો મારે મને તો ઘરે પહેવાય ના દે.
એ બધું એ બધું
મારા હમણાં ઘેર પહેવાય ના દો, મને તો ખાવાય ના હાલે ઘેર.
એ બહાર રૂપિયા પડ્યા લાવજે, બહાર રૂપિયા ઉષા.
હાલું પણ કાલ પાછા લાવવા પડે.
હું તને ઘરે જઈને હાલ દઉં, ઘરે જઈને હાલ દઉં, ઘરે જઈને હાલ દઉં.
ફાઈનલ ને ફાઈનલ તો હાલું.
આ સાહેબ લ્યો ચાર હજાર રૂપિયા, મને બાઈક ની ચાવી હાલ દો.
ઉપડો લ્યો, હપ્તો ભરવાનો રાખો ને કરવાનું કરો જોડો.
હારું
ઓ નકર ચિયાદાર ખેંચી જશે ને ખબર નહીં પડે.
ઉપડો. હવે કયું રહ્યું?
કાલ બહાર રૂપિયા આલી દેજે મને.
પલ્સર
દો દસ તેતાલીસ.
જીરો દસ તેતાલીસ.
હમ
જીરો દસ તેતાલીસ.
આર્યું અરે ના આગળ
હમ જીરો દસ તેતાલીસ. હવે જીરો દસ તેતાલીસ જુઓ. હળો બેહો.
તો થાચો ઉભો રે યાર. હું તમે બે હો ખાલી બાઈક ઉપર
આ બે ને પણ તું એ બે થોડી વાર.
પલ્સર આવે.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
સાલા ये दुख का खत्म नहीं होता बे. બે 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 જલ્દી ઓ જાય હે યાર. ઓરે
ખબર નહીં પડતી છે?
ચાવી લઈ લે તારે.
હા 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 એ તને ખબર નહીં પડી તો એ કાવ મારી નીકળી તું?
એટલે નહીં, આ ચાવી કાઢ લ્યો, તમને ખબર નહીં પડતી?
હા બાઇક નો હપ્તો ભર્યો?
આ કટ મારી મને હિચકાયો મને વાગ્યું હતું.
હપ્તા ભરેલા જ છે ને તને બધા
હો
હપ્તા ભરેલા જ છે ને. કેમ ચાવી લીધી?
અને ભરેલા હપ્તા
આ ચાવી છે લઈ લીધી? લે લે.
ચાવી એ લઈ લીધી.
કોણ તમે?
અલ્યા સીઝર હી સીઝર હી
બાઈક બાઈક ખેંચવા વાળા, બાઈક ખેંચવા વાળા.
એવો લાફો મિલ્યો હોય ને.
આપો દે, આપો દે.
હા, ખબર નહીં પડતી? શું કરવાનું? હપ્તો હપ્તો ભરવાનો, પછી બાઈક લઈ જઈએ.
ખબર નહીં પડતી તને?
હપ્તો નહીં, મારા કાકા જોડે આવો તમે, ચાવી નહીં મળે.
ચાવી લાય, ચાવી લાય.
તો બાઈક નહીં મળે તાન, બાઈક નહીં, હું આખું કર નાખું દોરી.
લઈ જાઓ બાઈક, લેવા મારા કાકા જોડે બાઈક ના હપ્તા લેવા હોય ઘરે.
ચોકન હપ્તો લાવડાવવો પડશે.
હવે લે આવો કે ચાલો
બે તું પેલું બાઈક લઈ લે, બાઈક લાય.
જવા દે.
બે પાછળ
તમે પાહા બે
બેજો, તમે પાછળ બેજો.
પાછળ બે, તું બાઈક લઈ લે.
જા બેહો.
હપ્તો એક ભર્યો બે મહિનાની,
ભર્યા બધા બધા ભર્યા, બધા ભર્યા.
બે મહિને એક હપ્તો ભર્યો નહીં.
હેડવા દેજો, તમે હેડવા દો.
આવા દે, ઘરે આવવા દે.
જાજો હોય કઈ હોય કઈ ભાવ લેવાનું તો
બે આગળ
વાય દો.
કેટલું આખું હલે
આ હોમું દેખાઈ જવાનું. હેરો તમે જવા દો. હેરો લેવા નહીં બાઈક ના હપ્તા હલાવ આવ હેરો હેરો તમે હેરો.
એ આવતું આવતું નહીં એટલું તો કરો હલે.
લે આ રેકડો કેટલો હોય.
એટલે તમારા મોનો તો કેવા બાઈક લઈ આવો તો લઈ લઈને આયા હો.
આવડે બધું એમનું નીકળે.
આ તો કે આ તો કે વારમાં હેડે જાય,
એટલે તાનો તાનો અમારે પેટ્રોલ બધું બળી.
જે ભરી જાય તારું લેવા. બસ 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 આવી ગયા.
અરે
ઓ ઓ ઓ
બધે ચાવી લાય. ઓય ચાવી લાય. ચાવી લઈ જતો.
લે આ કાકા,
હવે તો પહોંચી જાય.
એ કાકા, લે ઓ બસ ઓ બાઈક લેવા આયા.
અલે હું થયું? ક્યાં આયા?
આ કોક આયા.
સીધર સીધર લવ કરવાનો, તમારે હપ્તો ભરવાનો, બાઈક લઈ જઈએ.
ક્યાં અલે? હાલો હપ્તો
બાઈક ના બે હપ્તા બાકી હે.
કુના બે હપ્તા બાકી હે?
ઓહો, બે હપ્તા બાકી હે.
ચાવી તો ના મળે, ચાવી તો ના મળે,
ને મારા ઘરે આ
લે એ
ચાવી તો ના મળે,
દાદાગીરી કરવી.
મારશે નહીં હો.
ઓય ઓફર મારી વાત, ઓય મારા ઘરે કોઈ માગનાર હોય તો વિચાર કરે.
ચાવી તો ના મળે.
અને તું ડાયરેક્ટ સીધો ઘરમાં પેલી તરવાર લા, બુઠ્ઠી તરવાર લા, તરવાર
લે પેલી તાર
એ નહીં, આવી દાદાગીરી કરવાની, હપ્તા નહીં ભરવાના બાઈક લઈ.
ચાલ, પેલી તાર વગરની લાવી.
લે બહાર વાળી તું લે કોઈ તું લે ઓય મારા ઘરે, મારા ઘરે કોઈ લેવા નહીં આવું હપ્તા.
એટલે
હા લા લા તરવાર લા. લે કોઈ લે પેલા રાજા લા તરવાર. હલો,
હલો,
હા કોણ બોલે? હા ના ભાઈ, હું તો હેમતાજી બોલું હું.
સોમભાઈ બોલ્યા? દસ તેતાલીસ વાળો બાઈક તમારું
એ બાઈક તો અમારું પણ અમે તો વેચાતું લઈ લીધું પેલા સોમભાઈ જોડી હી.
સોમભાઈ જોડે લીધું ને?
ઓવે.
આ તો કોંગ્રેચ્યુલેશન તાન.
લે હું આ કોંગ્રેચ્યુલેશન આ કશું બોલે હલે, કોઈ ખબર પડતી નહીં. લે લે વાત કર ને ભત્રીજા, આ શીખા ભાઈ હું બોલે હ, કોંગરું કોંગરું કરી રહ્યો હ.
હલો,
હલો, હા
હા કો તમે જે બાઇક લીધું હોય ને એ બાઇક ડ્રોમાં આવેલું હે, બરાબર?
હા બરોબર, હા
એટલે એમાં પૈસા મળશે તમને એક લાખ ને દસ હજાર રૂપિયા મળશે ને એ બાઇક તમને ફ્રી આપવામાં આવશે.
એવું.
હોવ. એટલે
હા તો આ તો કે ખબર બાઇક આપણે જે લીધું ને પેલું એ બાઇક ઉપર કે ડ્રો ખોલશે ને તે કે તમને એક લાખ રૂપિયા આપવાના એમ કે.
શું કે? ઓવે. હું વાત કરી ના હોય.
તાર ઓહો.
હલો
ઓહો, તો તો સારું કહેવાય હે.
હલો, હા બોલો બોલો.
હલો, ચમ બોલતા નહીં? હા તો એવું કહું, હું એડ્રેસ મોકલી દઉં, તમે આવી જશો ઓફિસે?
હા એડ્રેસ મોકલી દો.
હા તો આવી જાઓ.
એ હા હા એ સારું.
હા, બાઇક લેતા આવજો. હા
શું કે તું?
આપણે ડ્રો ખોલવાનું કે કે અરે પલ્સર બાઇક રહ્યું ને એના ઉપર લાખ રૂપિયા મળશે આપણે.
ઓહો, લાખ રૂપિયા મળશે?
ઓહો, એ આપણને બોલાયા ઓફિસે.
વાત કરી તો આપણો નસીબ હારો કે પેલા સોમલા તો નસીબ જ ફૂટી ગયેલો હ.
આપણે એડ્રેસ આવી ગયું.
આઈ ગયો હ.
તાન લે હેલો લાલ લાગી પેલી ચાવી ચાવી બાઇકની ચાવી બારો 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 બાઇક લઈ જવાનું એમને કઈ આવશે તાન નહીં હાલો.
લે હકતા ધરમના કોમ પર ઢીલ લઈ લેવાની, આપણે પૈસા તો પેલા. એટલે બાઈક શું કરવું હ? ચાલ ચાલ બાઈક ને એમ એમ કીધું હ.
ઓહો કે બાઇક લઈને આવજો એમ કીધું. લે હાલો
એવું લે હટતા ને એમ કી ધરમના કોમ પર ટીમ તો શીખા પોચો પોચો રે હા શીખા.
હેડો લે.
આયા તમે હજી?
ફોન કરી દીધો, આવતા જશે.
હમ
હવે આવી ગયા.
એટલે ભત્રીજા, આ ઓફિસ જેવું તો લાગતું નહીં.
હા એટલે કોઈ લૂંટફાટ તો આપણા ઘર કરશે નહીં ને.
કશું ના કરે લે હેડ, હું નહીં.
હા ઓફિસ કીધી હતી આ તો.
હા
ઓહો પણ ઓફિસ જેવું લાગતું નથી.
લે, કશું નહીં, આપણે લાખ રૂપિયા નહીં લેવાના.
યાર એ તો જોઈએ હવે લાખ મળે શું મળે.
તમે જ એમતાજી, તમારું નામ એનો મન.
હમું જ અમતાજી. ઓવો ઓવો તા હાલો લાખ રૂપિયા
આવો થઈ જાઓ. અમાર પેલા સાહેબને જ બોલાવીએ ને.
સાહેબ ને બોલાવાનો. આ બોલાવો બોલો.
બેટાજી, ઓ વિક્રમ,
આયા ચાલે. અરે આ તલવાર કાઢતા હતા, પા તલવાર આવી, તલવાર કાઢતા હતા.
અરે આ તો પેલો હપ્તા વાળો હલે.
તલવાર તલવાર
મુઠ્ઠી તલવાર.
હા
તલવાર
તમે કીધું તો કે ઓફિસ જેવું લાગતું નહીં.
આગોળે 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 ક્યાં
હપ્તા વાળો હ.
આયો લાખો દીધો ખબર હે ને, ઉતર્યા એવા.
તલવાર?
તલવાર બતાવો અમાર તલવાર. હા, અમાર માણસો તલવાર.
ખબર નહીં પડતી.
બસ
મારે વગર નહીં, મારે વગર રવા દે. આ રહ્યો કાકો હોય કરે.
હે કાકો કાકો તો થઈ
બસ બસ એ બસ બસ.
પડે.
આ લ્યો ભી અને નેકરો
નીકળો.
એટલે ચાવી લાય
નેકરો એવો બાઈક બાઈક કોઈ નહીં મળે.
બાઈક ના મળે, નેકળો હળો હે.
નેકરો
હે
નેકરો.
આ ચાવી તાવી રિક્ષા બેસી જજો આગળથી.
આ ચાવી તમારી.
ઉપડો, નીકળો.
ભત્રીજા, સોમલો છેતરાઈ ગયો અને હપ્તાવાળા બાઈકે લઈ ગયા, પૈસા તારા લીધા બધા ડખા છે, તારા લીધા ખબર વાળા તારા લીધા ડખા છે.
આ તા લાખ લેવા.
તમે કીધું કે કાકા ઓફિસ જેવું નહીં લાગતું, તમે કે લાખ લેવાના લાખ.
એટલે સોમાજી હરભર હરભર કરતા ચોય હેડ્યા?
એટલે અમદાવાદ જવું હ.
ચમ?
હું આ છોકરાનું થોડું કોમ હે ને, તે કીધું પૈસા હાલતા હું, અને પાંચ વાગી ગયા છે એટલે પેલી એસટી જતી રહી, ગાય ગાય મને નીકળી જાય.
હા હા બરાબર. અરે પૈસા ઉપરલા ગીજામાં ના મેલાય, આ કયો ગીજું કાપી જાય.
ચમ શું થાય? અરે યાર બધાને કીધું હું કાપું, મારું કીધું કોણ કાપે યાર?
આ તમારા જવાના કેટલો ના કાપી નાખ્યા બુડો.
એ કાપવા ને એ બધા એ હુઈ જાય, એમનો કપાઈ જાય. આપણે ના, હા આપણે તો મગરા જેવી હોય છું.
એવું? હા હા હા, જલ્દી જો, ટાઈમ થઈ ગયો હો.
ઉવ્વ. હારું
એટલે મને ખબર હતી કે આ એવું કરશે,
અરે હેમતાજી, તો કઈ હેડ્યા?
હેડ ઉતાવળો. હા Manuji,
ઉમરા જેવું મોઢું કરીને અને કૂતરી ફાંસ કરી ગઈ એવું મોઢું કર્યું હા તમે બેને.
ભાઈ ઘરે જવું. હા એટલે એના જોડી બાઈક લીધું તું અને એને મેં ચોખવટ કરી, મૂકો ભાઈ હપ્તા બપ્તા કશું કે કશું હા નહીં.
ચમ? હા હા
અને અત્યારે હપ્તા વાળો મારા ઘરે આવી અને મોથાકૂટ કરી ગયો.
બરાબર.
અને આ જોજો આ ભત્રીજો મારો રો રો થઈ ગયો, બાઈક ખેંચાઈ ગયું.
અને તમે કોઈને પૂછ્યું તું? કોઈ ભણેલા બનેલા ને પૂછો, એ તો લોકોના ગાડિયા કર અઠવાડિયે અઠવાડિયે મરકા ફેવર બરાબર.
ના ના હોય.
અને તમારા જેવા તો સત્તર ઇંચી આઈના જોડી, તમારા જેવા તો જેટલા મરકા બનાય નહીં.
અરે હે હેડ એના ઘરે ભાજી નાખું આ તો હેડ એના ઘરે એના ભાજી નાખીએ ને
તે હવે ચોકન જહો? ચમ? પણ કનો ભાગી નાખશે એ તો જો અમદાવાદ.
ચોકન અમદાવાદ જતો રહ્યો.
હા, અમદાવાદ ગયો.
આ ખેતરના ધંધા કર્યા સોમલાએ.
એવું લેહાડો હવે આપડે ધંધા લાગો, કામ કરો, મજૂરી કરો.
તાને દેહાડ હવે હવે બાઈક નું નામ લેતો નહીં, બાઈક નું નામ લેતો નહીં તું.
આવા કાર્ય જો બાઈક ને બાઈક
એટલે મને ખબર હતી આવું કરશે. અરે
હા બાઈક નું નામ લેતો નહીં હવે.
લઈ આલો.
હાલત જાગી હતી.
પણ મારે તે ફોન તો તીએ વાત કરી હતી.
હા, મને તો કીધું કે તમારે રોગ ખુલ્યો તો લાખ રૂપિયા પેલા આપવાના.
કેસ કરી દઈશું પોલીસમાં.
ચોકન કેસ કરે, હપ્તા પડ્યા હતા બાઈક ના
તા ભર્યા તા તે તારા લીધે ડખા થયા. હેડ હવે, હેડ હવે આ પેલા કપાનું બપા દે, કપાના બપા દે લાખ રૂપિયા.
કહેતા ના લાખ રૂપિયા પાયા કે લાખ રૂપિયા.
હવે નવું બાઈક લઈ જાય. હેડ હવે બાર મહિના પછી હેડ મજૂરી કર બરાબર નહીં.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.